नमस्कार दोस्तों, इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब करें, इस घंटी के आइकन को दबाएं, ऑल सेलेक्ट करें हमारी सभी वीडियो सबसे पहले देखने के लिए।
માં કીધું, થોડું વોલ્યુમ કરજો. કારણ કે આ જે ગાંધીનગર અને દિલ્હીમાં જે બેહેલી સરકાર છે ને, એ બેરી અને મૂંગી સરકાર છે. કેવી છે? બેરી અને મૂંગી. અને માત્ર આદિવાસીઓની જ વિકાસના નામ પર જમીન હડપવા વાળી સરકાર છે. એટલે ખાણ માફિયાઓ અને જમીન ચોરની સરકાર છે. કેવી? ખાણ માફિયાઓ અને જમીન ચોરની સરકાર. આજે ઉમરગામથી અંબાજી સુધી જેને આપણે ટ્રાઇબલ બેલ્ટ કહીએ, અને ટ્રાઇબલ બેલ્ટની અંદર જે પહાડી વિસ્તાર કહેવાય, એમાં ખૂબ મોટા પ્રમાણમાં ખનિજ છે મિત્ર. અને ખનિજ જો કાઢવું હોય તો વિધાનસભા અને લોકસભામાં ત્યાં રહેતા આદિવાસીઓને કેવી રીતના ત્યાંથી હાંકી કાઢવા, એ પ્રકારના વિધાનસભા લોકસભામાં આ લોકો બિલ પાસ કરે છે. અને પછી આ લોકો પોલીસ પ્રશાસન કે પેરામિલિટરીનો ઉપયોગ કરી આપણને ત્યાં લોકો બંદૂકની અણી પરથી હાંકી કાઢવા માટે નામના ધંધા છે. આજે આપણી જોડે જમીનનો ટુકડો છે, જો આપણે નહીં જાગીશું તો આવનારા 10 વર્ષમાં આપણી જોડે એક પણ ટુકડો જમીનનો ના હોય, બરાબર ને? એટલે આપણું અસ્તિત્વ ટકાવવું હોય, આપણી જળ જંગલ જમીન બચાવવું હોય તો આ સરકારની સામે લડવું પડશે. લડવું પડશે ને? બધાએ નકળવાની જરૂર છે. આજે હું તમને આશ્વસ્ત કરું, ગુજરાતમાં આઠ આઠ મોટા ડેમ બનાવ્યા. કેટલા? આઠ આઠ. 1961માં નર્મદા ડેમ બનાવવા માટે જેનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું અને 65,000 કરોડ રૂપિયાના ખર્ચે નર્મદા ડેમ બનાવ્યો. મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર અને ગુજરાતના આદિવાસી લોકો જમીનનો ભોગ આપ્યો અને એના બદૌલત ગુજરાતની જીવાદોરી સમાન નર્મદા ડેમ બન્યો. આજે આપણા લોકોના ભોગે જો ડેમ બને, જેને એક ટુકડો જમીનનો ભોગ નથી આપ્યો, એવા લોકોને પીવાના હેતુથી નર્મદાની મુખ્ય નહેર કાઢીને સૌરાષ્ટ્ર અને કચ્છમાં પાણી આપે છે. અને જ્યારથી આપણું પાણી ગયું, ત્યારથી આપણા લોકો મજૂરી કરવા માટે ત્યાં મજબૂર થયા. માત્ર મજૂરી નહીં, પણ આપણી બેન દીકરીઓને બૈરા બનાવીને પણ રાખી લેવામાં આવે છે. ત્યારે ભારતીય જનતા પાર્ટીના એક ધારાસભ્યની આંખ નથી ફફડતી. થાય છે ને આ કિસ્સા? તો અમારી જોડે પણ 2 એકર જમીન છે, અમને પણ ઇરિગેશન સિંચાઈ માટે પાણી આપ્યું હોય તો 2 એકર જમીનમાં 100% પિયત હોય તો 10 માણસ આરામથી જીવી શકે. એક માણસને માઇગ્રેશન થવાની જરૂર નથી.
અરે ભાઈ, એ તો ઠીક છે, નલ સે જલ વાળી કેવી કર્યા? 13 વર્ષથી તમે ખાતમુહૂર્ત કર્યા, ત્રણ ત્રણ કોન્ટ્રાક્ટર તમારા બ્લેક લિસ્ટમાં ગયા. હવે નળ ચાલુ કરે તો માત્ર હવા નીકળે, પણ હજુ કઈ પાણીના ઠેકાણા નથી. અને 32 વર્ષથી વિકાસવાળી સરકાર બહિરી, બહિરી ને? એ વિકાસવાળી સરકાર વિનાશકારી સરકાર છે, આનાથી ચેતી જજો, બરાબર ને? એટલે જાગૃત થાવ. આપણા ખૂબ બધા અધિકારો બંધારણમાં મળેલા છે. મેં પહેલા કીધું તેમ પાંચમી અનુસૂચિ વિસ્તારમાં અહીંયા કોઈની દાદાગીરી નહીં ચાલે, બરાબર? આ કોઈ તારા મારા બાપે નહીં, પણ ભારત દેશના બંધારણથી આખો દેશ ચાલે. અને બંધારણમાં આપણને મૂળભૂત બંધારણીય અધિકારો આપેલા છે, તો આદિવાસીઓને વિશેષ અધિકારો આપેલા, એનું ઉલ્લંઘન શા માટે? જો દેશ બંધારણથી ચાલતો હોય તો આદિવાસીઓને પણ એના મૂળભૂત અધિકારો, ફંડામેન્ટલ રાઇટ પૂરેપૂરા ઇમ્પ્લિમેન્ટ થવા જોઈએ. એ દિશામાં આપણે લડાઈ લડવાની છે. આપણે કોઈ કાયદાની વિરોધમાં નથી. આજકાલની ગાંધીનગરમાં બેહેલી 77 વર્ષથી સરકારો એ કાયદાનું ઉલ્લંઘન કરે છે, બાકી આપણે ક્યારે કાયદાનું ઉલ્લંઘન કરનારા લોકો નથી. મિત્ર, ગાંધીના ગુજરાતમાં દારૂ પીવું કાયદો ના પાડે, ના પાડે ને? દારૂ વેચવું કાયદો ના પાડે ને? તો આજે કવાંટમાં જાઓ, ઉદયપુરમાં જાઓ, ઉનાળામાં પાણી નહીં મળતું એટલું દારૂ મળે. એ કોની રહેમ નજર હેઠળ ચાલે મિત્ર? એ કોણ ચલાવે છે? અમને ઓળખી લેવાની જરૂર છે. બરાબર? એટલે નીચેથી લઈને કમલમ સુધી હપ્તા જાય છે. હું જાય? હપ્તા. એટલે આ સોચી સમજીને આદિવાસીઓને દારૂ પીવડાવીને ખલાસ કરી નાખવાનો આ ષડયંત્ર છે. આને પણ સમજી લેવાની જરૂર છે. બરાબર? ડરવાની જરૂર નથી. ફરી કહી દઉં, કોઈએ ડરવાની જરૂર નથી. કોઈથી ડરશો નહીં. બંધારણના કાયદામાં એના ડાયરેક્શનમાં રહીને આપણને જે ભારતના બંધારણમાં 19 આર્ટિકલ પ્રમાણે સ્વતંત્ર વાણીનો અધિકાર આપેલો છે, જ્યારે જ્યારે સમાજને અન્યાય થાય તો અવાજ ઉઠાવો મર્દાનગીથી. જો નહીં બોલશો ને તો આવનારી પેઢી ખલાસ થઈ જશે. બરાબર? એટલે જાગૃત થાવ, સજાગ થાવ. આ વિસ્તારમાં કોઈ પણ ખોટી હરકત થાય તો સરકારની સામે અવાજ ઉઠાવો. એ લાકડી, એમની બંદૂક, એમના દંડા, લાકડી અને ટોપ ગોળાથી ડરવાની જરૂર નથી. બરાબર? એટલે સજાગ થાવ, જાગૃત થાવ અને લડી લેવું પડશે આપણી હકવાળી લડાઈ. આપણા ફાયર બ્રાન્ડ છે ચૈતરભાઈને આપણે સાંભળવાનું છે. મારા મિત્ર છે, હો. અમે લગભગ ભેગા જ હોતા અને સાથે કામ કરીએ. એમ હરકત છે, એવું ચિંતા નહીં કરતા. હા કે ઠીક છે, એમએલએ છે દાદો, એટલે વાંધો નહીં. ઠીક, વાંધો. બરાબર? એટલે હું સૂત્ર બોલાવીને મારી વાણી અહીંયા પૂરી કરીશ. આદિવાસી એકતા, આદિવાસી એકતા, આદિવાસી એકતા. अभी तो अंगड़ाई है, अभी तो अंगड़ाई है, आगे लड़ाई बाकी है। ધન્યવાદ, જોહાર.
ખૂબ ખૂબ આભાર નરેન્દ્રભાઈનો, પ્રસંગને અનુરૂપ પ્રવચન આપ્યું. કેમ કે ખાસ કરીને આપણે આ જનજાગૃતિનો જ કાર્યક્રમ છે, કાયદો વ્યવસ્થા આપણને આપી જ દીધેલું છે, પણ
ફળિયા મુકામે આદિવાસી જનજાગૃતિ કાર્યક્રમના આપણા મુખ્ય અતિથિ અને ફાયર બ્રાન્ડ અને આદિવાસી માટે એક જ વિધાનસભામાં અને ગ્રાઉન્ડ લેવલ પર અવાજ ઉઠાવતા એવા ભાઈ શ્રી ચૈતરભાઈ, સાથી મિત્ર માધુભાઈ વસાવા, જગદીશભાઈ અને છોટાઉદેપુર જિલ્લા આમ આદમી પાર્ટીના પ્રમુખ રાધિકાબેન, મારા જે લંગોટિયા મિત્ર એવા રમણભાઈ, ભાઈ શ્રી દિનેશભાઈ અને આમ આદમી પાર્ટીના તાલુકા જિલ્લાના કન્વીનરો, મંચસ્થ ભાઈ શ્રી નેવસીભાઈ, કેવજીભાઈ, તાલુકાના પ્રમુખ નગરસિંહભાઈ, વિરેશભાઈ, જેમાભાઈ અને આપ સૌ અહીંયા આદિવાસીઓના અધિકારો શું છે, આપણું અસ્તિત્વ શું છે, આપણા ફંડામેન્ટલ રાઇટ શું છે, એ વાત આપણા ચૈતર વસાવા સાહેબ આપણને ખૂબ સારું ઉદ્બોધન કરશે. આપ સૌ એમને શાંતિથી સાંભળશો અને આપણે એમને તહે દિલથી